નમસ્તે મિત્રો, જો તમે આ વિડિયો જોઈ રહ્યા છો, તો તેને માત્ર એક સંયોગ ન સમજો. કદાચ તમને આ સમયે કોઈ સંકેત, જવાબ અથવા કોઈ સત્યની જરૂર હતી, અને તે સત્ય તમને અહીં લાવ્યું છે. મિત્રો, આજે આપણે શીખીશું કે સાત ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધીના આ નવ દિવસો ફક્ત તુલા રાશિ માટે કેલેન્ડર તારીખો નથી. આ આત્મનિરીક્ષણ, સત્ય અને પરિવર્તનનો સમય છે. આ દિવસો દરમિયાન તમે કેટલીક જૂની લાગણીઓ, જેમ કે એકલતા, અધૂરી આશાઓ અથવા લાંબા સમયથી તમારા હૃદયમાં રહેલા પ્રશ્નોને ફરીથી યાદ કરી શકો છો. શક્ય છે કે કોઈ તમને મદદ કરશે. સવારે ઉઠતાની સાથે જ તમને થાક લાગશે, તમે ઘણું સહન કર્યું છે, અને કદાચ કોઈ તમને સંપૂર્ણપણે સમજી શકતું નથી. પણ સાંભળો, આ એવી ક્ષણો છે જ્યારે જીવન શાંતિથી તમારામાં એક નવી શક્તિ કેળવે છે. મિત્રો, આગામી નવ દિવસોમાં તમને કેટલાક નાના સંકેતો પ્રાપ્ત થશે. ઉદાહરણ તરીકે, અચાનક સત્ય બહાર આવી શકે છે. જૂના સંબંધની યાદ તમને નવો પાઠ શીખવી શકે છે, અને એક નાની તક તમારી કલ્પના કરતાં મોટો ફેરફાર લાવી શકે છે. મિત્રો, તુલા રાશિના સૌથી મોટા ગુણો સંતુલન અને સમજણ છે, અને અત્યારે તમારી આ શક્તિ તમને યોગ્ય નિર્ણયો લેવામાં મદદ કરશે. તે થશે. યાદ રાખો, ક્યારેક જે પીડા તમને તોડી નાખતી લાગે છે તે તમને તમારા સાચા માર્ગ તરફ દોરી જાય છે, અને આજે જે એકલતા ભારે લાગે છે તે તમને તમારી જાતને મળવાની તક આપે છે. મિત્રો, આ વિડિયોમાં આપણે સાતમી પંદર ફેબ્રુઆરી સુધીના તે પંદર રહસ્યમય સંકેતો વિશે શીખીશું, જે તમને જણાવશે કે તમારે ક્યારે સતર્ક રહેવાની જરૂર છે, ક્યારે સત્ય બહાર આવવાનું છે, અને ક્યારે જીવન તમારા માટે નવી શરૂઆતનો દરવાજો ખોલશે. જો તમે તમારા જીવનના તે વળાંકને સમજવા માટે તૈયાર છો, તો ચાલો શરૂઆત કરીએ. પ્રથમ આગાહી, જીવનમાં એક અણધાર્યો અને નિર્ણાયક વળાંક. પ્રિય તુલા રાશિ, સાતમી પંદર ફેબ્રુઆરીના મધ્યમાં તમારા જીવનમાં એક એવો વળાંક આવી શકે છે જ્યાં બધું અચાનક બદલાઈ જતું હોય તેવું લાગશે. એક દિવસ તમને આશ્ચર્ય થશે કે આ બધું અચાનક કેમ થઈ રહ્યું છે, અને હકીકતમાં આ તે ક્ષણ છે જ્યારે જીવન જૂના ભયને મુક્ત કરી રહ્યું છે.
અધૂરા કામ, જૂના ઘા અથવા પીડા જે તમે ક્યારેય ખુલ્લેઆમ સ્વીકારી નથી તે સપાટી પર આવી શકે છે. શરૂઆતમાં તમને લાગશે કે બધું નિયંત્રણ બહાર ફરતું જાય છે, પરંતુ ધીમે ધીમે તમને ખ્યાલ આવશે કે આ કોઈ ભંગાણ નથી, પરંતુ એક નવી દિશાનું નિર્માણ છે. જૂની ગેરસમજો અચાનક સ્પષ્ટ થઈ શકે છે. જૂનો સંબંધ ફરી ઉભરી શકે છે અથવા વાતચીત તમારા હૃદયને હળવું કરી શકે છે. આ ફક્ત પરિવર્તનનો સમય નથી, પરંતુ તમારી જાતને ફરીથી શોધવાનો સમય છે. તમને ખ્યાલ આવશે કે તમે જે સહન કર્યું છે તે તમને મજબૂત બનાવ્યું છે, નબળા નહીં. મિત્રો, અમારી સલાહ છે કે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તેથી ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળો. ગમે તેટલા ફેરફારો આવે, પહેલા તેમને અનુભવો, તેમને સમજો અને પછી પગલાં લો. મિત્રો, ચાલો હવે બીજી આગાહી જોઈએ, છુપાયેલા સત્યો અને પ્રગટ રહસ્યો. આમાં તુલા રાશિ આ દિવસો એવી બાબતો જાહેર કરી શકે છે જે તમે લાંબા સમયથી અનુભવી રહ્યા છો પણ સ્વીકારી નથી. કોઈ વ્યક્તિ તેમના સાચા સ્વભાવને જાહેર કરી શકે છે. કોઈ સંબંધ તમારી અપેક્ષાઓથી અલગ હોય છે અથવા અચાનક કોઈ સત્ય પ્રકાશમાં આવે છે. શરૂઆતમાં આ બધું તમને ભાવનાત્મક રીતે હચમચાવી શકે છે. તમને આશ્ચર્ય થશે કે મેં આટલો બધો વિશ્વાસ કેમ કર્યો? પરંતુ સાંભળો, દરેક સત્ય તમને તોડવા માટે નથી આવતું. કેટલાક સત્ય તમને બચાવવા માટે આવે છે. તમે સ્પષ્ટપણે જોવા લાગશો કે કોણ ખરેખર તમારી સાથે છે અને કોણ ફક્ત દેખાડો કરવા માટે હતું. આ દુઃખનો સમય, તે તમને સમજ આપી શકે છે, પરંતુ તે તમને ઊંડી સમજ પણ આપશે. મિત્રો, મારી વ્યક્તિગત સલાહ છે કે કોઈપણ ખુલાસો પર તરત જ પ્રતિક્રિયા ન આપો. થોડો સમય કાઢો, શાંત રહો, કારણ કે ફક્ત તમારી સમજ જ તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે. મિત્રો, હવે ચાલો ત્રીજી આગાહી જોઈએ. અચાનક તક અને એક નવો વળાંક. તુલા, આ નવ દિવસોમાં એવી તક આવી શકે છે જેના પર તમે પોતે વિશ્વાસ નહીં કરો. કદાચ નવી શરૂઆત, નવી નોકરી, નવો સંબંધ અથવા પોતાને સાબિત કરવાની તક.
તમને આશ્ચર્ય થશે કે શું હું આ માટે તૈયાર છું? તમને થોડો ડર લાગશે, પરંતુ યાદ રાખો, એક આટલા સમય માટે તમે જે તક માટે ખૂબ મહેનત કરી છે તે હવે તમારા દરવાજા પર આવી રહી હશે. જે લોકો તમને એક સમયે ઓછો આંકતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરશે. તમારી ભૂતકાળની મહેનત અને સમર્પણ હવે ફળ આપવાનું શરૂ કરશે. પરંતુ આ તક ફક્ત નસીબથી નહીં મળે. તેનો લાભ લેવા માટે તમારે તમારા ડરથી ઉપર ઉઠવું પડશે. મિત્રો, મારી વ્યક્તિગત સલાહ છે, તકને ઓળખવા માટે તમારા હૃદયની વાત સાંભળો. જો તમને અંદરથી ઉત્સાહ અને થોડો ડર બંને લાગે છે, તો સમજો કે તમે સાચા માર્ગ પર છો. મિત્રો, હવે ચાલો ચોથી ભવિષ્યવાણી જોઈએ, ભૂતકાળના સ્તરો જાહેર કરવા અને માનસિક હળવાશનો અનુભવ. પ્રિય તુલા રાશિ, સાતમી પંદર ફેબ્રુઆરીની વચ્ચે એવો સમય આવી શકે છે જ્યારે જૂની યાદો, જૂના પ્રશ્નો અથવા અધૂરા કામ અચાનક સામે આવે. કદાચ તમે જે વસ્તુઓ છુપાવી છે તે ધીમે ધીમે સ્પષ્ટ થશે. તમને કોઈ જૂની વાતચીત યાદ આવી શકે છે, કોઈ સંબંધ વિશે સત્ય સમજાઈ શકે છે, અથવા અચાનક ખ્યાલ આવી શકે છે કે તમે આટલા સમયથી તમારી જાત પર બોજ નાખી રહ્યા છો. શરૂઆતમાં બધું થોડું ભારે લાગશે, પરંતુ ધીમે ધીમે તમને તમારું મન હળવું લાગશે, જાણે કોઈએ તમારા હૃદય પરથી જૂનો બોજ હટાવી દીધો હોય. તમે સમજી શકશો કે કેટલાક લોકો તમારી વાર્તાનો ભાગ હતા, તમારા લક્ષ્યસ્થાનનો નહીં. કેટલાક દુઃખો તમને રોકવા માટે નહીં, શીખવા માટે હતા. આ સમય ઉપચારનો છે, પોતાને માફ કરવાનો અને આગળ વધવાનો છે. મિત્રો, મારી સલાહ છે કે ડાયરી લખવાથી, એકલા શાંત સમય વિતાવવાનો અથવા કોઈ વિશ્વસનીય વ્યક્તિ સાથે વાત કરવાથી આ દિવસોમાં તમારા મનને ઘણું હળવું કરી શકાય છે. તમારી લાગણીઓને દબાવવાને બદલે તેમને સ્વીકારો. મિત્રો, હવે ચાલો પાંચમી આગાહી જોઈએ. અચાનક પરિવર્તન અને જીવનમાં એક નવી દિશા. તુલા, આ નવ દિવસોમાં તમને લાગશે કે જીવન અચાનક તમને એક નવી દિશા બતાવી રહ્યું છે. કોઈ એક નાની ઘટના, એક ફોન કોલ, એક મીટિંગ, એક નિર્ણય તમારી કલ્પના કરતાં પણ મોટી અસર કરી શકે છે.
તમને લાગશે કે હું કંઈક બીજું આયોજન કરી રહ્યો હતો, પરંતુ હવે રસ્તો બદલાઈ રહ્યો છે. અને સાચું કહું તો, ક્યારેક સાચો રસ્તો એ છે જે આપણે આયોજન ન કર્યું હોય. જૂના અવરોધો ધીમે ધીમે દૂર થવા લાગશે. તમને એવી તકો દેખાવા લાગશે જે તમે પહેલાં અવગણી હતી. તમને આત્મવિશ્વાસની નવી લહેર અનુભવાશે. પરંતુ પરિવર્તન હંમેશા થોડો ડર લાવે છે, અને આ તે સમય છે જ્યારે તમારે તમારી જાત પર વિશ્વાસ કરવો પડશે. મિત્રો, મારી સલાહ છે કે કોઈપણ મોટો નિર્ણય લેતા પહેલા તમારી જાતને ત્રણ પ્રશ્નો પૂછો. પ્રશ્નો પૂછો, શું આ મને આગળ વધવા માટે પ્રેરે છે? શું આ મને અંદરથી ઉત્સાહિત કરી રહ્યું છે? શું આ મારા ડર છતાં મને મજબૂત બનાવે છે? જો જવાબ હા હોય, તો કદાચ આ તમારી નવી દિશા છે. મિત્રો, હવે ચાલો છઠ્ઠી આગાહી જોઈએ. છુપાયેલા ફાયદા અને અચાનક સારા સમાચાર. પ્રિય તુલા રાશિ, આ દિવસો એવા સમાચાર અથવા તક લાવી શકે છે જેની તમે લાંબા સમયથી ઈચ્છા રાખતા હતા પરંતુ આશા છોડી દીધી હતી. તે અચાનક આવશે અને તમે શરૂઆતમાં તેના પર વિશ્વાસ પણ નહીં કરો. તે ફક્ત પૈસા કે કામ સાથે સંબંધિત નહીં હોય. તે ભાવનાત્મક આરામ, આત્મવિશ્વાસ અથવા સંબંધના આનંદ વિશે પણ હોઈ શકે છે. તમારી મહેનતનું પરિણામ મળવાનું શરૂ થશે. કોઈ બાકી રહેલું કાર્ય અથવા જૂનું કાર્ય અચાનક સફળ થઈ શકે છે. કોઈ તમારી ક્ષમતાને ઓળખી શકે છે અને તમને નવી તક આપી શકે છે. તમને ખ્યાલ આવશે કે તમારી મહેનત વ્યર્થ નહોતી ગઈ, તમે ફક્ત યોગ્ય ક્ષણની રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, મારી સલાહ છે કે આજકાલ નાના, સકારાત્મક સમાચારને પણ ગંભીરતાથી લો. ઈમેલ્સ, સંદેશાઓ અને જૂના સંપર્કો પર ધ્યાન આપો. ક્યારેક મોટા સારા સમાચાર ખૂબ જ સરળ રીતે આવે છે. મિત્રો, ચાલો જોઈએ કે સાતમી આગાહી શું કહે છે. તે અચાનક પરિવર્તન અને નવા માર્ગનો સંકેત આપે છે. તુલા, સાતમીથી પંદરમી ફેબ્રુઆરીના મધ્યમાં તમને એવું લાગશે કે જીવન અચાનક વળાંક લઈ રહ્યું છે.
તમે લાંબા સમયથી મુલતવી રાખેલા કેટલાક નિર્ણયો હવે તમારા ચહેરા પર તાકી રહ્યા હશે. કોઈ જૂનો મુદ્દો ફરી ઉભરી શકે છે. કોઈ જૂનો સંબંધ કોઈ નવું સત્ય ઉજાગર કરી શકે છે, અથવા તમને ખ્યાલ આવી શકે છે કે તમે જે માર્ગ પર હતા તે હવે યોગ્ય નથી લાગતો. શરૂઆતમાં આ થોડી સ્થિરતા પ્રદાન કરી શકે છે. તમને આશ્ચર્ય થશે કે બધું આટલી ઝડપથી કેમ બદલાઈ રહ્યું છે. પરંતુ ધીમે ધીમે તમને ખ્યાલ આવશે કે આ જ પરિવર્તન તમને તમારી મર્યાદાઓથી આગળ ધકેલી રહ્યું છે. જૂના અવરોધો તૂટી પડવાનું શરૂ થશે અને નવા રસ્તાઓ દેખાશે. તમને અંદર એક વિચિત્ર હિંમતનો અનુભવ થશે. મિત્રો, મારી સલાહ છે કે પરિવર્તનથી ડરશો નહીં, પણ દરેક પગલું કાળજીપૂર્વક ભરો. તમારા હૃદયની વાત સાંભળો, પણ તમારા મનથી નિર્ણયો લો. મિત્રો, હવે ચાલો આઠમી આગાહી જોઈએ. છુપાયેલી તક અને અચાનક સફળતા. તુલા, આજકાલ તમને એવી તક મળી શકે છે કે તેને જોયા પછી તમે તમારી જાતને કહેશો, મેં ક્યારેય આ વિશે વિચાર્યું પણ નહોતું. કદાચ કોઈ નાનું કામ, કોઈ જૂનો સંપર્ક અથવા કોઈ વિચાર અચાનક મોટી સફળતામાં ફેરવાઈ શકે છે. તમે જે મહેનત શાંતિથી કરી હતી, જે કદાચ કોઈએ નોંધ્યું ન હોય, તે જ દરવાજો હવે તમારા માટે ખુલી શકે છે. અધૂરી યોજનાઓ આગળ વધવા લાગશે. લોકો તમારી ક્ષમતાને ઓળખવાનું શરૂ કરશે અને તમારો આત્મવિશ્વાસ ધીમે ધીમે મજબૂત થશે. પરંતુ યાદ રાખો, દરેક મોટી તક શરૂઆતમાં નાની અને સામાન્ય લાગે છે. મિત્રો, હું તમને આજકાલ દરેક નાની, સકારાત્મક બાબતને ગંભીરતાથી લેવાની સલાહ આપું છું. ક્યારેક મોટી સફળતા એક સરળ વાતચીતથી શરૂ થાય છે. મિત્રો, ચાલો હવે નવમી આગાહી જોઈએ. જીવનમાં અચાનક ફેરફારો અને નવી દિશાઓ. તુલા રાશિ, તમને કેટલીક વસ્તુઓ અચાનક બદલાતી અનુભવી શકાય છે. તમે જે માર્ગ વિશે એક સમયે મૂંઝવણમાં હતા તે હવે સ્પષ્ટ થઈ જશે. આ પરિવર્તન ફક્ત બાહ્ય નથી, પણ આંતરિક પણ છે. તે થશે. તમારા વિચારો બદલાશે, તમારી પ્રાથમિકતાઓ બદલાશે અને કદાચ સંબંધો પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ પણ બદલાશે.
જૂની સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થતી જશે. તમને નવી તકો દેખાવા લાગશે અને તમારા હૃદયમાં એક નવી આશા જાગશે. શરૂઆતમાં તમને થોડો ડર લાગશે, પરંતુ તે ડર એ સંકેત હશે કે તમે ખરેખર આગળ વધી રહ્યા છો. મિત્રો, મારી સલાહ છે કે ઉતાવળ ટાળો. દરેક પરિવર્તનને સમજવા માટે તમારી જાતને થોડો સમય આપો, કારણ કે યોગ્ય સમયે લેવાયેલો એક નાનો નિર્ણય પણ જીવન બદલી શકે છે. મિત્રો, ચાલો હવે દસમી આગાહી જોઈએ, એક છુપાયેલ માર્ગ અને નવી શક્યતાઓ. તમને આજકાલ તમને એવું લાગશે કે તમારી સામે એક નવો રસ્તો ધીમે ધીમે ખુલી રહ્યો છે. એવો રસ્તો જે તમે પહેલાં ક્યારેય જોયો ન હોય. એક જૂનું સ્વપ્ન ફરી ઉભરી શકે છે. સંબંધ સુધરવાનું શરૂ થઈ શકે છે, અથવા એક અધૂરું કાર્ય અચાનક આગળ વધી શકે છે. તમને આશ્ચર્ય થશે, શું તમે જે ગુમાવ્યું છે તે ખરેખર પાછું આવી શકે છે? અને કદાચ જવાબ હા હશે, પરંતુ નવા સ્વરૂપમાં. જૂની સમસ્યાઓ શીખેલા પાઠ બનશે. નાની તકો મોટી રાહત લાવશે અને તમને લાગશે કે જીવન તમને એક નવી તક આપી રહ્યું છે. મિત્રો, મારી સલાહ છે કે ડર કે ભૂતકાળના અનુભવોને કારણે નવી તકોથી દૂર ન રહો, પરંતુ દરેક પગલું કાળજીપૂર્વક ભરો, કારણ કે આ રસ્તો ભવિષ્યની ખુશીનો પાયો બની શકે છે. મિત્રો, જો તમને આજનો વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.